દૂધનો દાઝેલો છાસ પણ ફૂંકી ફૂંકીને પીવે, પણ આ ઉક્તિ આપણા તંત્રને લાગતી વળગતી નથી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાએ સફાળે જાગીને અગ્નિશામક યંત્રો અને ફાયર એનઓસીને લઈને પગલાં લીધા હોવા છતાં રાજકોટમાં જ શાળાઓની લાલિયાવાડી સામે આવી છે. રાજકોટ શહેર અને જિલ્લામાં સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ એટલે કે ખાનગી મળી કુલ ત્રણ હજાર એકસો બત્રીસ સ્કૂલો છે, જેમાં ત્રણ સ્કૂલને સીલ કરવામાં આવી છે, જ્યારે બસો એકવીસ સ્કૂલો એવી છે જેઓએ ફાયર એનઓસી માટે અરજી કરી છે, પરંતુ તેઓને ફાયર એનઓસી મળ્યું નથી. તો ઘટનાના ચાર માસ બાદ પણ બેતાલીસ સ્કૂલો હજુ એવી છે કે જેને ફાયર એનઓસી માટે અરજી પણ નથી કરી. આ ઉપરાંત સેલ્ફ ડેક્લેરેશન ધરાવતી સ્કૂલોમાં જરૂરિયાતવાળા સાધન ધરાવતી ચારસો દસ સ્કૂલો છે. રાજકોટના ઇન્ચાર્જ ડીઈઓ દીક્ષિત પટેલે આ વિસ્તૃત માહિતી શેર કરી છે.
એટલે કહી શકાય કે શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ જે છે તેમના જીવ ઉપર જોખમ ઊભું થયું છે, જેથી તંત્ર દ્વારા વહેલી તકે વિદ્યાર્થીઓની સુરક્ષા જાળવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.